ભરૂચ જિલ્લામાં ચાલતા જુગારધામ પર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમની મોટી કાર્યવાહી. ભરૂચ તાલુકાના ટંકારિયા ગામે એસટી કોલોની પાછળ બાવળની ઝાડીમાં મોટું જુગારધામ ચાલતું હતું. આ બાતમી મળતા પાના પટ્ટા વડે રૂપિયાની હારજીતનો જુગાર રમાડતા સંચાલકો સહિત જુગાર રમવા આવેલ કુલ 25 ઇસમોને પોલીસે ઝડપી લીધા છે. રોકડ રૂપિયા તથા ટવેરા ગાડી મળી કુલ રૂપિયા 7,08,370નો મુદ્દામાલ જપ્ત કરી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મોટી કાર્યવાહી કરી ભરૂચ જિલ્લામાં ચાલતા જુગારધામનો પર્દાફાશ કર્યો છે.
ભરૂચ જિલ્લામાં દારૂ અને જુગારની કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિ ના ચાલે એના માટે અસરકારક કામગીરી કરવા માટે ભરૂચ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને તથા એલસીબી, એસઓજીના પોલીસ અધિકારીઓને સૂચના કરેલી, જે અનુસંધાને ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળા નાઓએ તે દિશામાં કામગીરી કરવા સારું કાર્યવાહી હાથ ધરતો એમને એક બાતમી મળેલી કે ભરૂચ તાલુકાના ટંકારિયા ગામમાં ઇક્રમ ઇનાયત લાલન અને એના ભાગીદારો દ્વારા ટંકારિયા ગામની સીમમાં, કે જે એસટી કોલોની પાછળ બાવળની જાળીઓ આવેલી છે, ત્યાં તાડપત્રીઓ પાથરી અને બહારથી જુગારીઓ બોલાવીને મોટા પ્રમાણમાં જુગાર રમાડે છે એવી એમને બાતમી હકીકત મળતા એલસીબીની પોલીસ ટીમ દ્વારા આ જગ્યાને કોર્ડન કરી રેડ કરતા ત્યાં જુગાર રમતા 25 જેટલા ઈસમો પકડી પાડવામાં આવેલા સ્થળ ઉપર અને જુગારના સાધનો તથા આ લોકો કોઈન, જુગાર રમવા માટે કોઈનનો પણ ઉપયોગ કરતા હતા. તો જુગાર રમવા માટેના એ કોઈન કે જે ટોકન કહેવાય છે તે તથા જુગાર રમવા માટે જે અમુક લોકો કાર અને જુદા જુદા વાહનો લઈને આવેલા હતા એ વાહનો તથા રોકડ રૂપિયા 2 લાખ મળી કુલ રૂપિયા 7 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ અંગે પાલેજ પોલીસ સ્ટેશનમાં જુગારનો ગુનો નોંધવામાં આવેલો છે અને આ ગુનાની આગળની તપાસ એલસીબી, ભરૂચ એલસીબી દ્વારા કરવામાં આવી રહી છે. આમાં જ્યારે રેડ કરી તો રેડ દરમિયાન જાણવા મળેલું કે આમાં એના બીજા જુદા જુદા પાર્ટનરો પણ છે. તો એના પાર્ટનરો અને બીજા જે આ જુગારની રમતમાં જે મદદગારી કરી રહ્યા હતા એવા 10 આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે.